આરતી રે થાય હરસિદ્ધ માતની રે માં, ધમ ધમ નો બતવાગે રે, જણનણ ઝાલર ખનકે રે.
ના ના, આ તો ઉધરા લેવા છે જમાઈના ને વેવાઈ બધાન. ના ના, મારી છોરીને હેરાન કરું છું, રોવડાવું છું. પૈણવા આયા એ વખત કેવું તું, જે કેવું તું એ વખત ખોસા કરવા તા કે હવે તારે ખોસા કર. મારી ફૂલ જેવી સોળીને કોટોમ નાખી, કોટોમ, ના ના, કોટોમ નાખી. ના પાડતી હતી ડોહાન કે નહીં કરવું, નહીં કરવું, તો એ ના. ઘર બાર હારું છે, બધું હારું છે. મારી સોડીનો લગી રે વોક નહીં ના કરતો, બોળામાં ભોળી મારી સોડી અને એ બધાનું ખમાસા. આજ તો જો વ્યવાઈ ના ઉધરા લાવ ને જમાઈ ના ઉધરાનું લાવ. આ ટીનોજી, ટીનોજી તો સોબડી ના લઈ લે તો થઈ રહ્યું. ના ના, લે આ હું લુગડો ભરે છે, આ ગાટા તો ઘેર જ લઈને આવવું છે, રાખવી જ નહીં. કદર ના હોય ને આ મારી સોડીની તો રાખવી જ નહીં. કણ એકી દાડા ઘેર મારા ઘેર પોહાશે, મારા ઘેર કશું નહીં કોમ કરે ને એ ચાલશે, પણ મારા ઘેર જ લાવી છે. ના ના, હેરાન કરવા ઈવન મોકલી છે, હેરાન કરવા, હેરાન કરવા મોકલી છે. ડોહાન ના પાડતી હતી. લે મને જવા દે ફટાફટ, નકર એસટી નહીં જળ.
અલે શંકર, આપે તે દા ફરવા ગયા તો મજા આવી જાય.
બોલ લે, બોલ લે. મજા તો આવે જ કે તાના હંગાતી ભાઈ બનો હોય એટલે.
હા, અલે શંકર, પે ટીણીયા શાનનો ફોન કર્યો તો પણ હજી લગન આવ્યો કે છે?
એ વાટમાં હશે, આવતો જ હશે.
હું ચા પીવાય નહીં રહ્યો, બોલ.
વાત સાચી છે.
શંકર, હારું ઓમ ફરકીને કહું છું,
હા બોલ. હાલે પણ તું ખાલી કે કાપડ તો હોય જ કે યાર, લુગડો આવો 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 જ પહેરવાનો આપણો તો.
કાપડ મસ્ત લાવ્યો છું.
જો ઓ
હા, કેટલા પૈસા લાવ્યો?
બના
અરે
હા, અલે ટીણા,
હા ભાઈ, શું છે, મજામાં?
હું મજામાં હોય યાર.
કેમ
શેમ?
એક તો કંટાળી ગયો તો તું જો તો મારો ઘેર રોજ ધોધ્યા હોય છે.
કેમ?
હા ના, એટલે તારે રોજ ધોધ્યા જ હોય છે કે છે પેલા.
તું ભાઈ મોઢામાં જીરું પી ગયું, જીરું પી ગયું લે.
હા,
એક તો આ હું કહું તમને, હું કહું કે છે
અલ્યા પણ ફરવા જવાનું હોય, ફરવા તો આમ લુગડો તો વ્યવસ્થિત પહેરીએ કા
ચમ
અલે યાર, આ જોજે, આ બધું મેલું દાટશે, આ પાછળ ને આગળ ને જોજે યાર.
તાણા જોજે.
ઉપરથી આટલામાં ગંધ મારે હું ટીના યાર તું તો
લે ભાઈ, મારું બૈરું છે, કપડો તો બીજું કોણ ધોવે તાન મારે?
આ શંકરનું બૈરું નહીં તો જો આથી જેવો ટનાટન રસ.
તાણ
અને તારે તો બૈરું છે, ભલે ખબર પડે તો આમ, ખબર પડે તો આમ સેવા રહી આમ.
મારા બૈરામાં ઠેકોણું નહીં, તમે બધું મને કહો છો બધું અત્યારે મને.
ઓમે તારે કાયમી કે ટાઢું જ બૈરું છે કા? લે હેડ, બેહવાન કરી હેડ, એક્ટિવા બેહવાન કરી હેડજે હેડ.
લે તમે જો, મારું મગજ હવે ખરાબ થઈ ગયું છે. તમે જો,
હા,
શું અડે લે
હું ઘેર જઉં છું.
તાર નહીં આબુ કે છે? ઓના મેં ઠેકોણ નહીં કે બૈરા મેં ઠેકોણ નહીં. સાચી વાત કહું તાન શંકર, લેડ આપે છે ડેડ છે.
આપો કશું તાન બે જણ ચલાય.
ધણીમાન બધા આઈને બેહ તે વળી વાતો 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 કરે. માં હાહરાને આવે તો વળી ખાઈ લે કે વેલા પોરનું રોધીને મૂકી દીધું હો. શાંતિ. હા, દાળના રોટલા બનાયા એટલે રોમાયણ નહીં. ભગવાન ભલું કરે બધાનું. આ શી કે કોમ?
હવ બેટા, ખાવાનું બનાવી શકો છો?
હો બા. હો, દાળના રોટલા બનાયા.
પેલા કઈ ખાઈલું વાળો એટલે બધું પેલું પાણીએ પોણી વાળીને આવ્યો તો તે વળી પછી પાછો જવું કે
ઓય બાર બેવું તે તમે?
ઓ લાવ ખાઈ લઉં હું.
હા તો લે પેલું પાથરું ભરો.
એ કશું પોતરું લાય ને, બધું હું તો માટી વાળો જ છું, ચાલશે લાય ને. એ પોણી ચાલુ હતું.
હારું.
હા હા, ના જો જો ટીણીઓ.
એ છે કે બહાર જ્યાં હોય તો બહાર જ્યાં છે તો
હા, એટલે આપણે થોડું કહેતા હોય તો મારા એકલાનું મજૂરી કરવી પડે છે થોડી. તો એ પોણતમાં દોમો દોમો પેલો ના કરાવે હરખો અને હા લાય ને, જે હોય આપણે તો મરચું રોટલો હતો ખાઈ લો.
શક્કરિયો આલુ બા તમને? શક્કરિયો
લાય ને, લાય એવું તો ખાઈ લઉં મોય હે ને એ કાઢી કને ને એ ભગવાન. હા
કંટાળી જઈશું આ કંટા.
એ આવો. શું જો છો?
ઓહો, મજા કોઈ ના માં સોળી ની
હા, હોય એને ઘેરે જ હો.
એવું.
ઓવે, શેમ જો છો તે?
હા, આ એમને ભેગી થવાય હતી. કોઈના જમાઈ સગ્યા છે કાવા ઉતારવા પડે કે ના ઉતારવા પડું?
ઓવે. હા, હાર હો, એ ઘેરે જ.
સરબીના ભરેલા છે. ના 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 પાડતી હતી એ વખત જ. હા ખોત તો.
જો બેટા, પેલું બધું સાંભળીને મેલ દેજો.
હો હા મેં
અને હું જઉં છું ખેતરમાં તે બધું. એ શેલા વાગે લ્યા?
હું છે જેટલા વાગે એટલા મારે હું લેવા દેવા?
મારા લેવા દેવા નહીં, તું આ પેલા ખેતરમાં હેડ. એ પોણી મારે એકલાને કોઈ દોમો તોડવાનો છે, કરવાનો છે, બંધવાનો છે.
તમે જમો આવો પેલા,
હાર તું જલ્દી ખાઈને હેડ. ઈ પગે એ વિષય રખડવા ના જતો પાછો. હું આવું છું.
તમે જો એટલે પેલાથી જો તમે પેલા.
પણ હું કર્યું મુએ?
મારી ઇજ્જતની પથારી ગોળ કઈ નહીં, મારી ઇજ્જતની પથારી ગોળ કઈ નહીં મારી. ના ના, આ મારો કપડો આવો આવો તો હોય, આવો તો હોય. મારા ભાઈબંધો આગળ મારા ભાઈ કેટલી ઇજ્જત નહીં મારી, તને ખબર પડે છે? હા, તને કઈ કઈ થાશો, કઈ કઈ થાશો, સુધર લગાડ સુધર. ના ના,
પણ ના પાડી હતી કે ના પહેરતા, બીજો કાઢીને મૂક્યો તો મુએ.
પણ તને ધોતા નહીં આવડતું. પેલા 10 10 આવું લાઈન મેકું છું તે બધા એકલો ઓગાડી કાઢે છે અને કપડામાં હાબુ નહીં ગા હતા તારા. તો તું એ ટાઢી, તું એ ટાઢી, તારી માએ ટાઢી.
પણ આ ના
ના ના, કંટાળ્યો કંટાળ્યો તારે તો મહેરબાની કરી પછી તું નીકળી જા, પછી નીકળી જા.
મામા
વાહ વાહ, એની માં ટાઢી, એની માં ટાઢી.
મામા
આઈ પીપુડી, પીપુડી આઈ પીપુડી.
તમે તો ઉના છો કે ના ના,
એની સોળી એવી નહીં, એની માએ એવી જો આઈ.
શરમ આવે છે કે નહીં?
તમને શરમ આવે છે કે નહીં આવતી? તમારી સોળી સુધારો લગાર, સુધારો. મારા ગામમાં ઇજ્જત કાઢી નહીં લગાર.
મારી સોળી કોઈ બગડેલી નહીં કે સુધારવાની જરૂર પડે મારી સોળી.
અરે કોઈ, અરે કોઈ
ના ના, તો બોલતા શરમ આવે છે કે નહીં?
તમે કોઈ શીખવા,
હું તો મારા સિયા જેવું તમને લાગતી હતી. ના ના,
અરે તમારી સોળીને કોઈ શીખવાડજો કે નહીં શીખવાડ્યું? એમ કહું છું, કોઈ શીખવાડ્યું છે તાણે?
ઈકવાડી ઘણું ઈકવાડી છે, તમને રાખતા નહીં આવડતું મારી સોળી.
આ લુગડો ધોવો છો, મારે ડાઘા એવા ને એવા હોય છે. ના ના, કોઈ કોમ આવડતું નહીં, કોઈ ઠેકોણું નહીં, કોઈ મગજ હેડતું નહીં, ઘરમાં લગી રહે. ના ના, કઈ કઈ તાજો હું લગી.
ના ના, એ પહેલા જોવું તું કે ઠેકોણું હતું ઠેકોણું નહીં.
વાત કરો છો, શરમ આવે છે કે નહીં?
તમારે તમારી છોડીને તમારે ઘેર લઈ જાઓ, મારે જરૂર નહીં. આ તમને કીધું જો, કોઈ જરૂર નહીં મારે. આ તમે કહી દીધું.
શાંતિ રાખ માં, શાંતિ રાખ.
ના ના,
ચાલ્યા કરે જીવન તો.
એમ ના સહન કરવાનું હોય.
ચાલ્યા કરે.
આ બૈરું સાથે મત પાછું પડે છે. આદમીનું બધું સહન કરી કરી પડી રહે છે ને ઈમો.
તમે શાંતિ રાખો ને 2 મિનિટ.
પણ ઘરમાં બૈરાનું બધું કોમ કમ્પ્લીટ કોમકાજ હોવું જોવે.
તમે બંધ થો, તમારથી કોઈ વાત કરવા માંગતું નહીં.
તમે બંધો નીકળ્યો છે હેડો.
તારા હારો છે જો અહીં જોજે, આ સંસ્કાર આલ્યા કે નહીં?
માં માથી તો હરખી વાત કરો, 2 મિનિટ શાંતિ તો રાખો.
પણ તારે શું બોલું છે રોય? તું તો બંધ થા ને કે હાલમાં.
પણ મોટો છે તમારાથી.
એ મોટો આ શું મોટો એટલે ખોટો શું લે.
શરમ આવે છે કે નહીં? જમાઈ બાપા, મારા જમાઈનું કદી હું સાંભળ્યું નતું. એક સોળી હતી, એ મરી જઈને જમાઈ જેવો હતો, હોના જેવો જમાઈ હતો, પણ મારી સોળી જતી રહી એટલે મને એની સોળી દુખે દુખ છે.
લે બે તો લે બેજો માં,
અરે મારા ઘેર દુખી દુખ છે હાલ, મારા ઘેર દુખી દુખ છે હાલ.
શાંતિથી બેજે.
તારા હારો છે છે.
ખેતરમાં જાય તો બે પોણી મોણી લાવું.
બોલાવો મારા બાપાને હાલ જ બોલાવો અને હજી લઈને નીકળી જાઓ તમે. ઓય તમને પોણીએ નહીં આવું રાધે પોણી ના થઈ હમણાં હાલ આવશે. હા તમે પોણી પાછો.
નહીં પીવું બેટા,
લે પોણી તો પી.
હું ના પીવું, મરી જાઉં તોય ના પીવું. હોય મરી જાઉં ને, શ્વાસ જતો રહ્યો, છેલ્લો શ્વાસ હોય ને તોય હું ના પીવું. અરે અરે, કાઠું કાઠું. આ જોજે જમૈયા કે શિખર જમશે.
ચાલે કરે માં, હવે જિંદગી છે.
હું સાલ્યા કર. ના ના, મને નથી ખબર આ તો આવા હતા ને. હું તો એ દરદ દાબે સોરી બેઠેલી, હું તો ઊભી કરું એ વખત મને ખબર પડી હોત તો. ના ના, આ હું શું તો આટલો ત્રાસ આલે છે, હું ના હોય તો કેટલો ત્રાસ આલતો હ.
એ તો એમના લુગડો બગડેલો એટલે.
અરે બગડેલો તો પ્રેમથી કહેવાય, આવું ના બોલાય, પ્રેમથી કહેવાય. ના ના.
હારું શાંતિ રાખ તું, ખોટું તારું બીપી વધી જશે.
એટલે આ પોણી છે બંધ થઈ ગયું? લે, માર તો ત્યાં રેલો પડી ગયો છે ને. હવે લે, આવાને તો બંધ કરી દીધું છે. અલ્યા, પૈસાને વાળી છે લે બિલકુલ. ઓના લગી રે ખબર પડે છે લે, ડૂસો મારી દીધો મોયથી. શું કહું, આને ખબર પડે છે લે? હે
મેઠાભાઈ, એ મેઠાભાઈ, હા, શું કરતા હતા?
અલ્યા નાગજીભાઈ, આવો આવો. આ પોણી વાળું છે, જો કે પૈસા ને એના ડૂસો માર મારી ને એના ચાલુ કરી દીધું છે. શું કરે?
હા, એ કપલીન તમારી બાઈ ગયો તા ને?
વાખેલી છે પણ એની પેલી એ કરવી છે, મારા ડૂસો મારે છે.
અને શું કહેતો હતો, તમારે ત્યાં મહેમાન આવ્યો છે.
હા, હું હશે કે મારે કોણ વળી આવ્યું છે તારે?
ઓવ, એ તમારો વેવણ છે ને, એ રહ્યો મને હોમો મળ્યો.
મારો વેવણ
ઓવ, તે તમારા ઘેર આવ્યો છે ને, એટલે રહ્યો મને મેં પૂછ્યું, કીધું આવો, કીધું ઓવ. પછી રહ્યો મેં કીધું શું જોશો? કે આ પેલો જમાઈને છોડીને રોજ ઝઘડા કરે છે કે, એટલે ખબર લેવા જઉં છું. હો, ઓવ, એટલે તમે જો વેડે ઘેર.
એવું કહેતા હતા? મારા ઓળશ્યા વેવણ તો ખતરનાક છે ને આ ટીણિયાને લગીર ખબર પડતી નહીં. અને 100% આવી હે ને તો એને છોડીને લઈ જ. ના ના, પોણી વાળું કાલ વાળું હાલ જવું પડશે, નકર આ ટીણિયાનું એ મગજ નહીં બોલશે ને જો તો મારા આ બાયડી વ્યવસ્થિત છે, આ ટીણિયા મગજ મારી કરાયો છે.
હેજે એ બધું યોન કોમ કરે કર્યા કૂટ કર્યા કરશે. તું હેજે બેટા હેડ. ના ના તાણ તારે આબુ શાક નહીં આબુ કે
હવે આવી નેની નેની વાતો રિહાઈ ના નહીં આબુ માં, આવા જે કરમમાં પડ્યું એ પડ્યું હવે.
આ કરમ ને બરમ જી તેલ પીવા
આવો વિવણ, આવો.
આયન. ના ના
બેટા, પોણી પોણી ચા મેં લેતો.
હા કશું પીવું નહીં.
હા,
હું તો મારી સોળી લઈ જાઉં છું, નહીં રાખવી હોય લેવા જઈશ વાત તો.
ઓ લઈ નહીં જો રવા દો કવાય તો.
હું કોઈ લઈ જાય ને હું મારા સતા હોશે ભાડી છું આજે. ના ભાડી હોય તો બરોબર છે.
હા, હું કરીએ
મારે મારી કરતા હતા. ના ના મારે મારી કોઈ મારી એટલી સોળી કોઈ રેત નહીં ખાતી કે ભોય પડેલી નહીં તે કોકની માર ખમ કોઈ માર ખમમાં હું મોકલી છે?
શું જોઈએ? શું જોઈએ?
વાત કરો છો?
ટીણીઓ જોજો, હું ઘેર આવ્યો તો શું જો પાછો શું જતો રહ્યો?
અંદર.
મોય છે ટીણિયા, એ ટીણિયા,
બોલો બોલો, હું છે?
હવે તો નહીં જ મેળ આવે. બસ હવે મારે છૂટું જ જોવે છે અને મારી સોળી હવે આવશે નહીં.
તો નેકળો કરે તમારે, હું આગળ રોકી રાખો છે.
જોજો આ સંસ્કાર આપ્યા છે તમે.
નેકળો છે.
આ તો તમારા લીધે આટલું વર
ના ના, આમ
બધા લે,
જેલી આટી છું, નકર હું તો એકી દાડા છૂટું લઈ લઉં. આ તો તમારા શરમના કારણે.
અરે ઘોઘળો ઓછો કાઢો.
બધા લે, તારા આવું તો ખબર પડે છે. ગોગળો ગોગળો કાઢવાની કીધું.
હા, તાનો ઘોઘળો કાઢે છે બસ.
બંધા
જોજો
હા, હું તમારી છોડી માથા પડી છે. જો તમને કહું, ચોખડ પર વાત કરો તો મને. ના ના, કોઈ ઠેકોણું તમારી છોડીમાં, તમારો ઠેકોણું તારા છોડીમાં ઠેકોણું નહીં.
બે લ્યા.
ના ના
તમારા ઠેકોણા શું કે? ના ના એટલી તું એ નહીં રહું હોય. આ જમાઈ બોલી રહ્યો છે.
હા,
હેડ નહીં આવો, મારી છોરી નહીં રાખવી એક કે સેકન્ડ.
ના ના,
ના, ઓછું બોલો હમણાં, ઓછું બોલો તો લગા.
બંધ તકલિયા હું બોલો.
શાંતિ રાખો માં.
ઈવન લાજ મર્યાદા છે? ના ના હું શાંતિ રાખા.
બંધો એ બંધો સોનો મોનો નેકળો થયો છે ઘરમાંથી, હેડો બખાડા કરે કર.
બે જજે તમે.
કોણ કે છે લ્યા? કોને કીધી લ્યા? હા, કળવા કળ કે છે?
પણ હું છે, પણ હું છે, મારા હું છે, પણ હું ના ના ના, મારા હું છે, મારા હું છે.
હા હા, નેકળો નેકળો. હા, તા તો તારા જ છે તો.
તાણ હીરો બોલ, ચાલે ચાલે છે રે, હું બોલું સાસુ બોલું છું.
તે બોલી છે, બોલી છે, હાસુ બોલે છે, હાસુ બોલે છે.
હું મારા સતા હશે જોઈ આજ તો હાથ ઉપાડે મારી છોડી.
તારા
ના ના, ઓના લીધે બધું થાય છે. તું નેકળો થી, નેકળો જા, નેકળો થી.
એ શું કાઢી લીધી છે લ્યા?
ના ના, નેકળો થી.
એ શું કાઢી લીધી?
ના ના, નેકળો થી.
પડે ધાણા ધાણા બધા બંધા પેલા હોપડે છે, વેવણ હોપડે છે.
આ બધું તારા લીધે થાય છે બધું.
બંધા.
મેલો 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 મેલો.
હા હા, સોબળા જેવું ગો જેવું સોબળું છે તારું. એ વાણ હું અહીંયા કંટાળે છું, કરું કે જો લગી નહીં સુધરતો, લગી નહીં સુધરતો.
એ તો દેખાઈ આવ્યું મને તો કોઈનું આભડું એમ નહીં.
તમે તો બોલશો જ નહીં, તમે તો લગીને બોલશો જ નહીં, મને ગમતું જ નહીં.
એના કરતા ના હોય તો હારું.
નહીં બોલાવ, તારામાં મોઢામાં ડૂસો ગાલી દેવો છે મારે.
ના, લગીને બોલશો જ નહીં.
છો નહીં તે
બધું તારા લીધે થશે બધું.
મારી છોડી તો કશું કહેતા જ નહીં.
હાથ લાગી ને આ ઓગળી ને, ઓગળી ને, આ ઓગળી, આ ઓગળી વધારે ઓમ કરો છો, ઓમ કરો છો, ઓગળી કરો છો.
એક કામ કરો તમે, હાખો ઘેર આવો ને તો મને કહી દેજો પાછો.
હાકો હાકો તે જા જા, મરી જા, મરી જા, કાચ જાય.
કંટાળ્યો છું હું, કંટાળ્યો છું ઓની તો.
એ કંટાળ્યા વગર મારી સોરી કો કંટાળો નહીં નાખવાય. હું તો ફરી ઘર બાર નતું જોયું, હું તો માણસો જોયા તો માણસો આવા કૂતરા જેવા નીકળું તો બાપા મરી જવું પડે. લે આટલી ઠેલો ભર ભર હેડ બેટા. નહીં રાવ કીધું નથી કે તારા બધું ઝેલવું જ નહીં, તું ઠેલો ભર બસ.
થાય આવું તો.
નકા હું દવા પીવું છું હવે.
મારી વાત ઓબળો ઓ બેટા, ઓબળ. એ તાર માકી જા ચૂકી જા તું જા, હું કહું છું જા, પોત દાડા રિયા જા, જા રિયા જા.
બસ. હપ તારા હારો મન ખબર.
જા બોકડિયાને ખબર પડે એ શું.
અરે વેવાઈ, તમારા લીધે હું તો આ હગું આમ આટલા સુધી હું સંબંધ રાખ્યો મગર નાખું, હું તો ના રાખું, એકી દાળ તોડી નાખું.
હું હવે ઓને કંટાળ્યો છું, જેટલું મારું છું.
તમને ખબર નહીં હજી મારી તમને. આ તો હું ના બોલું તાર જો, અને ડોહાન તો હજી ખબર નહીં પાઈ.
વાત આ રળો વેવાઈ ના કેતો હું કીધું હવે કે તઈ.
આ વગર કીધા ખબર પડવાની જ છે. જો વેવાઈને તો તમારા વેવાઈને ખબર પડી ને તો જમાઈ તો જ્યા.
ના ના, એવું ના કરતો હોય મારા છોકરાને. હું કેટલો તમારો મને.
અને મારામાં એટલી તાકાત છે કે જાણે જેલના હરિયા ગણાવ, પણ હું એક આબરૂ બાબતે, એકલું આબરૂ બાબતે હું નહીં બોલતી કશું.
ના ના, એવું ના કરતો ના. જેલના રે છોકરો ગણેલો ગણી નાખાય એવો છે હરિયા તો, પણ એવું ના કરતો. હા હા, હું કીધું.
તાણ વાત કરો છો એ.
હા હા, વાંધો નહીં બેટા, જા જા હો. ચિંતા કરજો નાળો. એ તો મને ખબર છે વેવણ કે મારા છોકરામાં જ વોક છે. આ મારા તમારી છોડી રહી ને એનો લગીર તકી બારે વોક નહીં. અને હું કહું છું બેટા જાહેર હું મોકલું છું, લઈ જજો બસ. અને તો એ
આ તો મારા સંસ્કાર છે એટલે મારી છોડી કશું બોલતી નહીં. એ તો મને, આ તો મને વાતે વાતે વાત મળી તાણે હું આવીશું હોય, અને આ તો ના આવી હોત તો મારી છોડી કોઈ મન કયો તો ના.
વાત સાચી વાત.
એ પણ તમે સમજાઈ દેજો તમારી રીતા, નકર જો મારું મગજ ફર્યું ને તો જમાઈ નહીં જોઉં કે જમાઈ છે કોણ છું એ.
ના ના, તમારી છોડી તો સંસ્કારી છે. ના ના ના, વાંધો નહીં બેટા, હું કહું છું જા બેટા, હો જા જા, હું મોકલું છું તને, જા જા.
વાત કરો છો. લે
અને ત્યાં પછી છે ને એને સરબી ઉતરશે ને એટલે એ તો હું લેવા આવ્યો બસ. એને ભોન થાય થોડી ઘરનું કોમ જાતે કરવા પડશે ને, બેહોનું સાર લેવાનું એટલે એને ખબર પડશે.
એ તો ભોન પડે એટલે મોકલજો, એમને આવતા નહીં, નકર પછી સ્ટેમ્પ લઈને જ આવજો ડાયરેક્ટ છૂટા છેડા જ.
ના ના, હું લેવા આવ્યો. હા ના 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 ના, એ હોય
કોઈ મારી છોડી કોઈ હું દુઃખમાં નાખવા નથી આવી.
મારે છૂટું નહીં લેવું. મને આ છોકરાની બાડી સંસ્કારી મળી છે, સંસ્કારી મળી, મારે નહીં છૂટું લેવાનો.
તાણ હા, એ તમે હાચવજો ને રજો શાંતિથી.
હો બેટા આવજો હો, લે લે, હા બેટા આવજો હો, ચિંતા ના કરતી તું. જોજો આ મારો છોકરો એક લગીરે ભોન છે, બીજા વાદે બીજાના ભાઈબંધોની વાદે આવી આવી અને આ ઘરમાં ભેળાવે છે. આ સંસ્કારી બાયડી છે અને એમાં એને ખબર પડતી નહીં અને પાછો રિહાઈને આવી ગયો. અને મિત્રો આ વિડીયો મારો ગમ્યો હોય અને આ ભાગ ગમ્યો હોય, જો ત્રીજો તમારે જોવો હોય તો કોમેન્ટ કરજો પાછો હો. હા.
મારી કોઈ હતી રે નથી, અમારી દુબળી આવી દશા રે હતી, એ કોઈ નતું ત્યારે મારી હર્ષિતી હતી. વાત એ કોઈ નતું ત્યારે મારી જોગણી.